સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
કેમ કે ગુરુ જે મંત્ર આપે છે એ ગુરુને આપણને એ ભજવાની, એનું સ્મરણ કરવાની જે પદ્ધતિ આપણને બતાવે છે એ પદ્ધતિ દ્વારા જ આપણે મંત્ર જાપ કરીશું એટલે એ મંત્ર ફળશે આપણને. મંત્રનું ફળ એક જ હોય છે કે શાંતિ અને આનંદ આપણને પ્રાપ્ત થાય છે. આનંદ એક પરમેશ્વરનું સ્વરૂપ છે, જેને આપણે સત, ચિત્ત અને આનંદ, તો પરમાત્માનું રૂપ કયું? તો સત, ચિત્ત, આનંદ. એટલે આનંદ રૂપ એ જ પરમેશ્વર છે, એ જ પરમાત્મા છે. આજ સહજ સમાધિની પણ અવસ્થાની અંદર આ જ ઘટિત થાય છે આનંદ. ચોવીસ કલાક આઠે પોર આનંદમાં રહેવું, માં ગંગામાં એ પણ કીધું. એટલે આ અવસ્થાએ આપણે પહોંચવા માટે ગુરુ મંત્ર જોશે, ગુરુની શિખામણ જોશે. એ જે કર્મ બતાવે છે આધ્યાત્મિકની અંદર જે આપણે હાલવાનું છે એ એ કર્મ પ્રમાણે આપણે હાલવાનું છે. અને આ બધું કરવું તો આપણે જ પડશે, ગુરુ તો ખાલી માર્ગદર્શન આપશે. આ કર્મ કરવાથી સામે જે આપણે ઘટિત થવું જોવે એ ઘટિત થવું જોવે એ થઈ જ જશે એવું પણ નથી, પણ એની અંદર અઢળક પ્રેમ, અઢળક ભાવ હરિ ઉપર હોવો જોઈએ. જેટલો ભાવ પ્રેમ ઘટિત ઘટતો હશે આપણામાં, એટલું ઘટિત થવામાં સામે સમય લાગશે. જે અભ્યાસ કરવાની ક્રિયા છે ભજનની, મંત્રની સાથે, એ ક્રિયાની સાથે સાથે પ્રેમ હૃદયની અંદર વધારવાનો. આને એક પ્રેમ લક્ષણા ભક્તિ પણ કહેવાય છે. પ્રેમ પ્રેમ જ્યારે જ્યારે થોડો થોડો વધતો જાય છે એટલે તમ આપણે જે ક્રિયા કરી રહ્યા છીએ, જે ભજન કરી કરી રહ્યા છીએ એ ધીરે ધીરે લુપ્ત થશે. અને મંત્રની અંદર આપણો જ્યારે પ્રેમ પરિપૂર્ણ રીતે, પ્રેમ અને મંત્ર બે જ્યારે એક થઈ જશે એટલે સામે આપણી તુર્યાવસ્થા પણ પ્રગટ થઈ જશે. જો પ્રગટ થવા જેવું છે જ નહીં, એ અપરગ્રહ પ્રગટ રૂપમાં પ્રગટ જ છે, એ ખાલી ઘટિત થાય છે. આપણને આનો અનુભવ થાય છે કે આજ આજ હું છું, આજ ઈશ્વર છે, આજ પરમાત્મા છે, આજ પોતાનું સ્વરૂપ હાસુ સ્વરૂપ છે, આજ આપણું નિજ ઘર છે. અને આ નિજ ઘરની અંદર અખંડ આનંદ મળે છે અને આ જ આનંદમાં આપણે આઠે પોર રહેવાનું છે. અને આ જ આનંદ જ્યારે આપણે સિદ્ધ થઈ જાય ત્યારે આગળ તુર્યાતીત અવસ્થામાં જવાનું છે. તુર્યાતીતનો મતલબ થાય છે જે તુર્યા અવસ્થા આપણે જે પહોંચી ગયા ચોથા પદની અંદર, આને તુર્યા અવસ્થા કહેવામાં આવે છે. પણ જ્યારે આ સિદ્ધ થઈ જાય તુર્યાવસ્થા, એની આગળ તુર્યાતીતમાં જેનો તાર લાગી જાય, મહાલોક પણ કહેવામાં આવે છે. એ જ આપણું અસલી નિજ ઘર છે.
પણ આ તો એટલી બધી ઉપરની વાતો છે, પણ જે મૂળથી આપણે જે પાયામાંથી જે ગુરુ મંત્ર લીધો છે અને જે રીતે ગુરુ આપણને આજ્ઞા આપે, જે રીતે એનું ભજન કરવું, કઈ રીતે એનું સ્મરણ કરવું, એ જ આપણે ધીરે ધીરે એક એક ટેપ વાર ટેપ આપણે આગળ વધવાનું છે. અને ભજન કરતાં કરતાં આ બધી જ વાતો જે આપણે કરીએ છીએ, પણ આમાં પ્રેમ અવશ્ય છે. પ્રેમ વગર કશું થવાનું નથી. ગુરુ કૃપા પણ જરૂરી. કેવલ ગુરુ કૃપા જ એક એવી છે કે જે આપણને આ લોકથી પરલોક સુધી પહોંચાડી શકે છે. અને સદગુરુના મંત્રમાંથી જ્યારે આપણે તુર્યા અવસ્થામાં જઈએ પછી સદગુરુનો આપણને ભેટો થાય છે. આ જ ગુરુ જે દેહી ગુરુ છે એ સદગુરુ કહેવામાં આવે છે, પણ સદગુરુ છે એ પિંડ બ્રહ્માંડથી પર છે, ત્યાં નહીં માયાનો લેશ. એ જ હાશી ગુરુની ભૂમિકા છે. પછી એ સદગુરુ જ્યારે આપણને મળે છે એ આપણને મંત્રની મંત્ર નથી આપતા, એ તો કેવલ પ્રેમ આપે છે અને પ્રેમથી આપણને આકર્ષક કરે છે અને પ્રેમથી આપણને મૂળ ઘરમાં એ પ્રવેશ કરાવે છે. આ સદગુરુ કહેવાય છે. અને સદગુરુ છે એ એક દેહી ગુરુ છે, બ્રાહ્મ જગતના ગુરુ છે, આધ્યાત્મિકની આપને બધી સરસા સમજાવે છે, પણ પરિપૂર્ણ જ્ઞાન આપે છે અને મહામંત્ર પણ આપે છે. આ જે દેહી ગુરુ છે એના મંત્ર દ્વારા આપણે આ તુર્ય અવસ્થા સુધી પહોંચી જઈએ છીએ. અને તુર્ય અવસ્થા પછીના જે આપણું નિજ ઘરની અંદર જે આપણું સત્ગુણ છે, સત્કર્મ છે, સત્કર્મ સદગુણ અનુસાર જે આપણે સદગુરુની પ્રાપ્તિ થાય છે, એ શરીર વગરના હોય છે, એ નિજ ઘરમાં રહે છે. એ ગુરુની જ્યારે પ્રાપ્તિ થઈ જાય છે ત્યારે જ આપણને પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે, એનો અનુભવ થાય છે. અને એ જ આપણે શૂન્ય અવકાશની અંદર આપણી સ્થાપના થાય છે. આપણું મૂળ ઘર ન્યા છે અને આપણું મૂળ સ્વરૂપ પણ એ છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.